માંડવી તાલુકાના વિકાસના કામોનું પ્રારંભ ધારાસભ્ય હસ્તે કરાયું, સાથે જ લોકોના પ્રશ્નો સાંભળ્યા. દરશડી ગામે ધારાસભ્ય હસ્તે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું, સાથે ધારાસભ્ય તમારા દ્વારે કાર્યક્રમ યોજાયો. માંડવી તાલુકાના વિકાસના કામોનું આરંભ કરાયું છે. વિકાસ સપ્તાહ અંતર્ગત રામપર ગંગાજી પાસે રૂકમાવતી નદી પર નવાપુલનું નિર્માણ છ દશાંશ પાંચ શૂન્ય કરોડથી પણ વધારેના ખર્ચે નિર્માણ કરાશે, જેનું શુભારંભ સ્વામિનારાયણના સંતોની ઉપસ્થિતિમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાવ્યું હતું. માંડવી તાલુકાના બિલેશ્વરથી દરશડી ગામના રસ્તા રિસરફેસ કામગીરી. દરશડીના વિવિધ વિકાસના કામોનું પ્રારંભ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાવાયું હતું. ધારાસભ્ય તમારા દ્વારે કાર્યક્રમ અંતર્ગત દરશડી તાલુકા પંચાયત સીટ પર આવતા ગામોના સરપંચો, આગેવાનો સહિત લોકોના પ્રશ્નો હકારાત્મક ભાવ સાથે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને સાંભળ્યા હતા અને તંત્રને સૂચનો કર્યા અને લોકોની સુખાકારી માટે ઉપયોગી બનવાની ખાતરી અપાઈ. આ તકે માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્યો, દરશડી તાલુકા પંચાયત સીટ પર આપવા ગામના સદસ્યો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સાતમી ઓક્ટોબર, સૌપ્રથમ તો હું આપના માધ્યમથી આપના સૌ દર્શક મિત્રોને તે જણાવવા માગું છું અને ખૂબ ખૂબ શુભકામના આપવા માગું છું કે આજે સાતમી ઓક્ટોબર બે હજાર ચોવીસ છે. બરાબર ચોવીસ વર્ષ પહેલાં સાતમી ઓક્ટોબર બે હજાર એકના રોજ હાલના યશસ્વી પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રીએ ગુજરાતની સેવા માટેના શપથ ગ્રહણ કર્યા હતા અને એ ગુજરાતની સેવાથી કરી અને દેશની સેવા સુધીની આ સેવા અહર્નિશ અવિરત ચોવીસ વર્ષથી ચાલી રહી છે. એને વિકાસ સપ્તાહના સ્વરૂપે ઉજવાઈ રહ્યું છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી આખા ભારત વર્ષની અંદર અનેક જગ્યાએ વિકાસના કાર્યો કરી રહ્યા છે. જે મોટો રામ સેતુ બનતો હોય એ રામ સેતુની અંદર એક નાનકડી ખિસકોલીના સ્વરૂપે આજે અહીંયા એક નાનું વિકાસના કાર્યનો પ્રારંભ, જેવો કે આ ગઢસીસાથી દહીસરા થઈને ભુજને જોડતા રસ્તા ઉપર રામપર વેકરા ગંગાજી પાસે એક પુલ હતો. એ પુલ સાંકડો હતો, વર્ષોથીની માંગણી હતી. એ પુલ સાડા છ કરોડથી વધારે માતબર રકમથી મંજૂર કરાયો. દેશ આ રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબની ડબલ એન્જિનની સરકાર દ્વારા આ વિકાસના કાર્યનો પ્રારંભ થયો. સાથે સાથે દરસડીથી બિલેશ્વર મહાદેવના મંદિરનો લગભગ સવા બે કરોડના રસ્તે ખર્ચે પ્રારંભ થયો છે. વેકરા ગ્રામ પંચાયતનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. દરશડી ગામના વિવિધ રસ્તાઓ, આંતરિક રસ્તાઓનો પણ આજે ખાતમુહૂર્ત કર્યું છે. એટલે કે લગભગ નવ કરોડ જેવી રકમનો વિકાસનું એક નાનકડું પુષ્પ આ વિકાસ સપ્તાહની અંદર હું સમર્પિત કરી રહ્યો છું. આજે અહીં દરશડી ગામે લોકોની વચ્ચે રહીને ધારાસભ્ય તમારે દ્વારે સામેથી ચાલીને એક કાર્યક્રમ તાલુકા પંચાયતની સીટ દીઠ કરી રહ્યો છું, ત્યારે આ કાર્યની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સૌ મિત્રો, ભારતીય જનતા પાર્ટીના તાલુકાના સંગઠનના સૌ મિત્રો, આગેવાનો બધાએ સાથે મળીને લોકોની વચ્ચે આ વિકાસ કાર્યના ભૂમિપૂજનો કર્યા છે અને લોકોના પ્રશ્નો સાંભળ્યા છે. આજે અહીં જે દરબાર, લોક દરબારના સંદર્ભમાં, એટલે કે એક ધારાસભ્ય તમારા દ્વારેના સંદર્ભમાં ભેરૈયા ગામના રસ્તા ઉપર પાપડીનો પ્રશ્ન આવ્યો, લુડવાથી અજાપર થઈને વાંઢાય માતાજી જવાનો પ્રશ્ન આવ્યો, ઉપરાંતમાં સ્કૂલ માટેના બસોનો પ્રશ્ન આવ્યો અને રાજપરથી ગઢસીસા તરફના રસ્તાનો પ્રશ્ન આવ્યો. તો આ રસ્તાના પ્રશ્નો છે, તો રસ્તા માટેના આરએનબી પંચાયત, પીડબ્લ્યુડી પંચાયતના અધિકારીઓ પણ સાથે રાખીને એ રસ્તાનું જે નિરીક્ષણ જે કરવાનું હશે નિરીક્ષણ પણ થશે, એના પ્લાન એસ્ટિમેટ પણ બનશે અને પ્લાન એસ્ટિમેટ સરકારમાં સાદર કરીને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે માર્ગ અને મકાન વિભાગની રજૂઆત કરીને એની મંજૂરી માટે પણ મારા પ્રયત્નો રહેશે. આમ કુલ મળીને જે કંઈ પણ ઊંચ નીચ જાતિ પાતિના ભેદભાવ વગર સૌ સમાજમાંથી જે પ્રશ્નો આવ્યા હતા એ પ્રશ્નોના સમસ્યાઓનું સમાધાન માટે સ્થાનિકે પ્રમાણિક પ્રયાસ કર્યો છે અને જે કામ થયા છે, જે અગાઉ રજૂઆતો હતી એ કામો આજે પ્રારંભ કરાવી રહ્યો છું. એટલે કે જે લોકોએ પોતે અપેક્ષા રાખી હતી એ અપેક્ષા પ્રમાણેના કામોનો પ્રારંભ કરાવી રહ્યો છું, એની પણ આજે અહીંયા ખાતમુહૂર્ત કર્યા હતા.